એ પાટણ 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 પાટણ. એ ફુવારા તઈ રસ્તા, ફુવારા તઈ રસ્તા. એ પાટણ પાટણ. એટલે આ તો કોઈ પેસેન્જર જ નહીં દેખાતું, અને પેલું રોજ બે હતું તો એ નહીં આવ્યું આજ તો. હવે મારે શું કરવું હવે? હે ચોયજી મારી રિક્ષામાં બેહનારી રે, ચોયજી મારી રિક્ષામાં બેહનારી રે, હમણાં તે વર્દી નથી હાલતી જી રે. ચોયજી મારી, ચોયજી મારી ભેડી ફરનારી રે, ચોયજી મારી ભેડી ફરનારી રે, હમણાંથી નજરે નથી પડતી જી રે. એ પાટણ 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 પાટણ. એ ફુવારા તે રસ્તા, ફુવારા તે રસ્તા. કોઈ દેખાતું નહીં. વાટ જોવા જો, વાટ જોવા જો. અલ્યા તારી, આ ચોથી અત્યારે ટપચી પડ્યા. આ દાડા તો ધંધો કરવા દેતા નહીં, અત્યારે રાતે શું કરવા આવ્યા છે? મારે પૂછવું પડશે દાવડીને. વાત કરી
શું બોલો ભાઈ?
ચમ અત્યારે રાતે?
એટલે
એટલે અમે કમાઈ જતા હતા, તમે રહી જતા તેમ ને?
એવું નહીં ભાઈ, અમે દાડા ધંધા નહીં થતા. અમે રાતનો તાર પડે પડે મચ્છર કરડાવે એના કરતી જે પચીસ રૂપિયા આવે લઈને આવે.
પચીસ રૂપિયા તમારે દાડે આવતા હતા. અમે તો કોઈ દાડે દાડે પૂછે નહીં મર્યા, અમે તો દાડે જબર ધંધો કરતા હતા.
પણ તમને જેમ આટલું બધું દુખે છે?
એમ નહીં,
એમ નહીં, તમને ના ખમાણું નો અભીમથી બળ્યા તમે
એવું નહીં. તમે તમે આયા નો એટલે મને આનંદ જ આવ્યો, પણ આ કદી રાતે ના આવતા ને સુબાન આયા એટલે.
ભાઈ. જાધન વાળાને કોઈ પેલું ના હોય, જાધન વાળો ગમે તે અડધી રાતે નીકળે, આ તો એની ઈચ્છા.
પણ રાતે તો કોઈ ધંધા જ નહીં.
હા એ તો બરોબર છે, પણ આ તો
આ હું એ બેહી રહ્યો કેટલાય દાડાથી.
ના ના જે વળી બેઠા કરતી બજાર પેલી અમે અડધી રાત સુધી ઊંઘ આવતી ને અમારા લાઈટ બાઈટ છે ને રાતના મચ્છર તોડી નાખી.
એ બધું તો બરોબર છે મફુ કાકા, પણ એ તમે રાતના ના ચાલો.
શા કારણે?
રાતના ફરવા માટે રિક્ષાની લાઇટો બાઇટો બધી કમ્પ્લીટ જોવી, અને મારી રિક્ષાને લાઇટો બાઇટો ફૂલ છે કમ્પ્લીટ.
મારા જેવી નહીં હોય, જોઈ લ્યો.
ચમ
આગા પરાજો ને અંદર જાઓ પાછા.
ઓ તારે તમે તો જબર કામ કર્યું.
પાંચસો રૂપિયાની સ્પેશિયલ નખાઈ.
પાંચસો રૂપિયાની લાઈટ?
પાંચસો રૂપિયાની.
તો તો તમે સરકારને ફાયદો કરી નાખ્યો.
ચમ?
તાણે હવે સરકારને રાતના સ્ટ્રીટ લાઈટો ચાલુ નહીં કરવી પડે.
તમે આટલું બધું દોઢાઈને બોલો છો?
ચો દોઢું બોલ્યો?
અંતાણે
કીધું જ ખરું, સરકારને ફાયદો નહીં.
ના ના, તમે અંદરથી બળ્યા, તમારો ભાળાણો મને.
અંદરથી અંદરથી એવું હોત નહીં તો હું તમારા જોડે ઊભો જ ના રહ્યો હોત. અને એટલું બધું હોય ને તો લે હું તમારા મારી રિક્ષા હાર અમે તો હેડ્યા.
હા બરોબર છે. તો
તમને ગમતું નહીં, આ હેડ્યા અમે તો.
કોનમથી હુંહરો ધુમાડો ભળાણો છે તો પાછા માનતા નહીં, ઠેઠ નોભીમથી બળ્યા, બળતરિયા છે. પણ એને ચેડો નહીં મેલવો, હેરાન તો કરવા જ છે. એ ચોઈજા મારી રિક્ષાથી બળનારા રે, ચોઈજા મારી રિક્ષાથી
બસ બસ બંધ કરો મંગવા યાર. તમે હું યાર મારે એવું હોય તો હું ઈકણ આવત જ ના તમારા જોડે.
ચમ બલભાઈ?
હું જો તમારા પર બળ્યો છું.
પણ હું ચો તમને કહું છું, આ તો હમણાં પેલું ગીત નહીં નવું પડ્યું.
સો ગમે એવું નવું પડ્યું, પણ મારી વાત સાંભળી લ્યો. જો હવે રાતે તમે આયા તો બરોબર છે, પણ જે રિક્ષાનું ભાડું જે હું લેવું છું ને એ પ્રમાણે તમે રિક્ષાનું ભાડું ના બગાડતા રાતે.
બલ્લુભાઈ પાંચ રૂપિયા વધારે લે પણ ઓછા નહીં કરું, તમે શું કેમ ચિંતા કરો છો?
હા તો બરોબર લાગે. બાકી મને છે ને હું કહેતા હતો હવે હું હજી નાહી જઉં
ના ના નહીં ના આવું ભાઈ.
તાણે. અને આ બધું તમે યાર રમણ ભમણ ગાહો નહીં અને શિક્ષણથી ધંધો કરો.
બલ્લુભાઈ એ ગીત કેટલાય વધારાને કેટલાય વખત ગાયું છે, કઈ કઈને ભેંસા ઉપર ગાયું, કઈ કઈને ભૂંડા ઉપર ગાયું, તમને નહીં ખબર પડતી? ધૂમ મચાઈ રહ્યું બજારમાં.
એ પુંડ પર ગાય તો બરોબર છે, પુંડન મારે કોઈ લેવા દેવા નહીં, પણ આ ગીત ગાયું નહીં અમુક નહીં પેલું લખતા કે લાગુ પડાય એના વટથી, એટલે મને થોડું લાગુ પડ્યું એટલે હવે ના ગાતા એમ.
ના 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 બરોબર છે. આ તો ના ના એમ કે દરેકના ઉપર ગવરાય એમ.
હાર તો તમે બેહો, અત્યારે પહેલો નંબર મારો પાછો.
હા એ તો બરોબર છે.
ઓકે, પહેલો હું આવેલો તમને ખબર છે ને?
હા એ તો મને ખબર છે.
એ પાટણ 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 એ પાટણ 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 પાટણ.
ભાઈ વર્ધીમાં આપવું છે?
વર્ધીમાં
હા,
વર્ધીમાં તો આવી જઈએ. કેટલે જવાનું?
પાલનપુર.
પાલનપુર એટલે પ્રોપર પાલનપુર કે પાલનપુર?
ના,
પાલનપુરના બાજુમાં એક ગામ હે અમારું ઈ. સો આઠ.
દસ કિલોમીટર હશે.
હા, ના ના, સો આઠ કિલોમીટર.
સો સાત જ હશે ને?
ભાડું કેટલું હાલ છે બોલો?
તમે બોલો કે યાર, તમારી રિક્ષા હે.
હા,
મારે નહીં આબુ અત્યારે રાતનું.
ચમ યાર,
ના ના
હેડો કે યાર, અમને કોઈ સાધન નહીં મળતું એટલે.
ના ના નહીં આબુ.
પેલી રિક્ષા એ પૂછી લો.
તો
હા હા યાર,
બલ્લુભાઈ,
હા
કાકા ભરતીમાં આવું હો?
બલ્લુભાઈ નહીં દાદા, બલ્લુભાઈ જો
ના, હું તો નહીં જતો અત્યારે.
એ જ ના પાડે.
ચો જવાનું?
આપણે પાલનપુર, પાલનપુરથી સો સાત કિલોમીટર છે એટલું.
આપણે આવી ગયા હેડો બલ્લુભાઈ, વર્ધી ના લીધો.
ભાડું બોલો.
ભાડું તો પંદરસો રૂપિયા ચાલે, પણ આ રાત છે એટલે બે હજાર રૂપિયા થાય.
બે હજાર
હાલ ને યાર, અમે જાતન નહીં મળતો.
સાતસો સાતસો ભાગમાં આવશે.
ઓ લ્યા,
એ તો વાંધો નહીં, તો બે દાડા મજૂરી નતા જ્યાં.
કશો હતો હમ
લે હડો કાકા, હડો, મોડું થાય તા.
જોયું બલ્લુભાઈ, નો બોલમાં છગ્ગો માર્યો ને?
હા એ તો બરોબર છે મફુ કાકા, પણ મારું માનો નહીં તો આ તમે રાતના લોબેણની વર્દી ના લ્યો નહીં તો ઘણું સારું. હું તો કહું,
કેમ?
જો હભળો મારી વાત, તમે તો રોજ નહીં આવતા પણ હું રોજ રાતે આવું છું, એટલે બધો મને અનુભવ છે રાતના ફરવું સી રીતનું ફરવું, સી રીતનું હેડવું. એટલે હું તો કહું આ માણસો રહ્યા નહીં, આ માણસો મને બરાબર લાજ્યા નહીં.
ના ના બલ્લુભાઈ, એવું ના હોય કોઈ. એવું હોય તો પૈસા બે હજાર હાલ લઈ લ્યું.
હા હા એ બરાબર, ભાડું પહેલથી લઈ લ્યો તો બરાબર.
હા હા,
એ કાકા હેડો કે યાર જલ્દી,
મોડું થાય.
હું શું કહેતો હતો, આપણે ગેસ ભરવાનો છે, ભાડું આલી દો.
તું હાલ હાલ દે તાર જોડે હોય તો.
મને હાલવા પડી ગયો ઘેર જઈને તરત.
એટલે મારે પેલા એટીએમ માં ઉપાડવાના, ઉપાડીને તને લે.
લ્યો કાકા,
બે ગયા રેડી?
હવે જવા દ્યો.
ઉતરો ઉતરો ઉતરો, આવી ગયો હેડો.
કાકા જવા દો કે દોઢ કિલોમીટર જ છે, વધારે નહીં હવે.
એટલે આ દોઢ કિલોમીટર યાર, આ તો પાલનપુર થી દસ કિલોમીટર આગળ આવ્યો.
વાત સાચી પણ હોય અમારું હોય ક્ષેત્રમાં બોર ઉપર જ જવાનું હોય. હા
હવે બોર ઉપર આટલા જતા રહો ને, હવે બે કિલોમીટર તો હેડાય.
પણ કૂતરા કઈડી વચ્ચે એ તો તમને વીસ રૂપિયા વધારે આવીશું બસ, બીજું
એ કૂતરા
હા બે ના ના વીસ રૂપિયા વધારે આલી દે.
બે હજાર તો આલ્યા. જવા દો કાકા, કૂતરા કઈડી વચ્ચે ના કોણ તો ના લઈ દો. બસ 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 બસ.
એ પૈસા ને કાઢ,
પૈસા
પૈસા ભાડા ના લાય.
પૈસા ભાડું આલ્યું.
એ શું કરો યાર?
કાઢું કે નહીં કાઢું?
અલ્યા યાર વર્ધી આ વર્ધીમ કોઈ
વર્ધી હમણાં હાલ હમણાં વર્ધી હમણાં કાઠી પડશે હમણાં.
જોજે મોબાઈલ બીજા પાકીટ પાકીટ.
બીજા બીજા નહીં બીજું તો ના
હા મોબાઈલ નહીં, મોબાઈલ જો મેલ્યો
મોબાઈલ હું નહીં રાખતો, પાકીટ નહીં રાખતો.
પાકીટ.
આ ઘેરથી તરત આવ્યો તો યાર તમારી વર્ધી લીધી ને આવી રાતની વર્ધી તાત્કાલિક કોઈ પેલો ભાઈ મને ના પાડતો તો હું હરું પારવા આવ્યો યાર.
અમારે નહીં વાપરવું કશું. વસ્તુ કાઢો જે હોય.
આ દયા કરી એનું આવું કરવાનું યાર.
એ દેખી જોજે તું ફટાફટ, દેખી બેકી ચેક કરી લે બધું.
કશું નહીં ડેકીમ તો
એ એ જવા દો કે યાર. એ ભાઈ એ ભાઈ
નહીં નહીં કશું મત.
ચાવી લાવો ડેકીની.
એ નહીં લાગતી જ નહીં ચાવી એની. એ એ ભાઈ
જોઈ જોઈ બધા જોઈ
એ પેલું ભાડું કરી લેજે, પૈસા કમ્પ્લીટ છે ને, કાઢ્યા ના હોય. એ પૈસા કમ્પ્લીટ કરી લેજો.
કમ્પ્લીટ ગણજો.
અરે આ ડોહો ચો હંતાડ્યા ના હોય.
એ એ ભાઈ એટલે આ ગેસે નહીં યાર, પૈસા પાછા લો, જવા દો યાર.
કમ્પ્લીટ થઈ
ના મળે
એક રૂપિયો ના મળે.
એટલે જવા દો કે યાર.
ના મળે એક રૂપિયો ના મળે.
બે હજાર રૂપિયા ભાડું.
અલા મારશું છે
એ વાસુ લાય બળી લે.
જો.
એ પાણી લાવજે. એ વાસણ પાણી રેડકી લે. એ પાણી અલે લાગી લે. અલે આ તારી પેલો રિક્ષા ચો.
મારા ઓળશા આ રાતને હું એમણે વર્ધી લેતો હશું. આ મારા ઓળશા મારા ઝઘડા ફિટ કરવા આવ્યા, પણ એને ખબર નહીં કે આ કોણ છે. એને યાદ એને ઝઘડા ફિટ કરી નાખું.
એટલે રૂમાલ લાય કે તાર જોડે હતો. અલ્યા પણ મને દેખાતું નહીં, કશું યાર, બળી જાય છે.
વાસો બળી જાય લે. કને લે
એટલે કોણ દેશે?
એ બોલા, ઉઠ ઉઠ.
કોણ દેશે લે? અલ્યા પેલા કાકાનો અવાજ છે લે.
પૈસા ક્યાં પાસે?
એ વાજે કાકા પકડ્યા.
સાકુ મારા પાસે હલતા હલતો જ નહીં સાકુ.
આ બુધ લે. અલે મું તું લે, અલે મું તું લે.
એ
એટલે પકડ્યા કાકા.
અલે વાસો બળી તો ના મને પકડે.
એ સાકુ મારા પાસે, સોનો મનો ભટ બે નકા બેડો હેવરી નાખ્યો.
એ બેહી જા લે, કાકો મારે મારકી લે.
બે બે પૈસા કઈ પૈસા કોના ફાઇન્સી લે?
બેહી જા.
હે
અરે
બેસ લે, બે બે બે. શું શું સમજો લ્યા તમે? હે હે શું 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 હે ચમ ભૂલ થઈ ગઈ એટલે?
કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કાકા, કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
આમ હું રાતના ઠેઠ આટલે પચાસ પચાસ સાઠ સાઠ કિલોમીટર વર્ધી લેતો છું, એમણે લેતો છું લે.
કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે હાથ જોડ લ્યા. એ હાથ જોડ.
લ્યો લ્યો લ્યો. એ કાકા, કાકા ભૂલ થઈ ગઈ, વાશો બળી ગયો છે.
કદી કદી
એ કાકા ઓછું દેખાતું નહીં મન તો.
અલ્યા લૂંટશો કોઈ રિક્ષા વાળા?
ના ના
હે
કોઈ નહીં લૂંટો,
હે
ના ના કાકા, કેડ્યો હરી જઈ હવે તો.
કોઈ નહીં લૂંટો કાકા.
ઉપડો ઉપડો
દેવા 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 દોડા અમે.
ઉપડો.
એ ઘેર ચોરે જવાનું લે.
ચોય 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 જો લ્યા.
અલે ઘેર ચોરે જવાનું લે. એ એ કાકા દવા દે.
એ એ એ જો જો લે, એટલે વાડીમાં પડ્યા.
જોનતી મારી નાખ્યો, જોનતી ઓળખતા નહીં કે બધાના હા કરજો, પણ કાકાનો કોઈ દાડો ના કરતા. જે આગળ ફીટ કઈ નાખી.
ઓટા બેસી ગયા મને.
હા, મારું sb HINDUSTANI, હા.